નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number one news network online T V news. આવો જોઈએ આજના સમાચાર.
આ તો પૂછવા આવ્યો કે ભાઈ
હા, પણ પૂછવા આવ્યો તો અમે હા, પણ અમે અમે
એવું નહીં,
હવે હવે અમારે ગામ ગામ વાળાને એવી ઈચ્છા છે કે હવે આમાં કામ આગળ વધવું ન જોઈએ.
અમે એમ નહીં, અને તમે તમારા તમારા અહીંયાનો નામ તો આપો, નંબર આપો, નામ તો આપો.
ત્યાં સુધી ગ્રામ પંચાયતે સાહેબ તમે આની પરમિશન આપેલી છે?
અત્યારે તમે આ કામ બંધ કરાવી દો.
બંધ કરો અત્યારે.
પણ તમે પૂછી લો ને, અત્યારે પૂછી લો ને, અત્યારે પૂછી લો ને. અહીંયા ઉપાડો.
અને જે હોય તમારા માણસ એને બોલાવી લ્યો અહીંયા.
ગામની સહમતિ વગર
બોલાવો,
સાહેબ, વિડીયો ચાલુ છે.
હે,
બોલાવો અહીંયા.
સાહેબ, તમે પૂછા કરી લ્યો.
બોલાવો ને અહીંયા, હવે તો બોલાવો,
અમારે સામે જ પૂછી લ્યો સાહેબ, આ ગામના વ્યક્તિઓ, જવાબદાર વ્યક્તિઓ સામે જ પૂછી લ્યો સાહેબ.
એમને બોલાવો ને અત્યારે ગામ વચ્ચે બોલાવી લો ને.
અને આ છે ને
પછી સાહેબ આખો ગામ આવશે ત્યારે પછી બધાની મગજમારી થશે.
સાહેબ, બીજું શું છે, આ ઉપાડી લીધું,
ગ્રામ પંચાયત પછી આવશે.
સાફ થઈ જાવ જોઈએ.
વાત નહીં સાહેબ,
ક્યારે કહેશો તમે વાત કરીને?
હું નહીં, એટલે મને પેલા પૂછી તો લેવા દો શું છે શું
સાહેબ, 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 એક વસ્તુ તમે કહું, તમારી નીતિબદ્ધ છે એ વસ્તુ નક્કી છે.
સાહેબ, સાહેબ આ કોણ ઉપડાવશે?
તમે પૂછો તો ફોન ની કોન્ટેક્ટ નથી અત્યારે? આ સિસ્ટમ નથી,
બધા નંબર તો હોય ને, બધા
આવો ફોન ફોન કેમ બોલવો?
આ વસ્તુ નથી.
બધા નંબર હોય.
મારે મારે તો પૂછી
હા, તો ફોનથી પૂછાય ને, પૂછાય ને તમે ને.
પૂછાય નહીં, જ્યાં આ લોકો આયા છે ગામમાં, હા,
હવે એક કામ કરો, આ તમે ક્યારે ઉપાડશો તો?
સાહેબ, આ ગેરપ્રવૃત્તિ થઈ છે તો તમે સાહેબ ફોન તો કરી શકો ને.
આ ક્યારે ઉપાડશો? હાલો, આ ક્યારે ઉપાડશો તો? તમારા આગળ જો નંબર ન હોય, તમારા આગળ કોઈ મેનેજરના નામ ન હોય, તમે નામ ન હોય તો તમે આ ક્યારે ઉપાડવા માંગો છો?
કેમ ઉપાડે રાખ્યો કેમ છે? તો આ રાખ્યો એ તમે છે ને.
બોલો, કોની મંજૂરીથી લીધો તમે? કોની મંજૂરીથી તમે નાખ્યો? કોની મંજૂરીથી લીધો? બસ,
અને અમારે આ ઘર પછી ના હોય તો અમારે વધવો પડશે આ ઘર પછી તમે અહીંયા ઉપાડી લીધો.
પછી ગામ લોકો આખો ગામના અહીંયા બે હજાર માણસો લઈ આવશો, પછી કહેતા નહીં તમારે જેને કેવો હોય કહેજો.
અને કહી દેજો કે ગામવાળા આયા હતા.
પછી તમારે હાથે ઓઘરો થશે, પછી હાથે ઓઘરો થશે.
હા, એટલે જે હોય તે, પણ અમારે આ બીજો નથી કાંઈ.
તમે તમે નામે ના આપો. તમે આજે અમારો ગામનો તમે આવો અને તમે એમ કહો સરપંચના નામ આપો, તો અમે સરપંચનું નામ ના આપીએ? હે, તમે નંબર ના આપો, તમે નામ નથી આપતા, તમે નંબર નથી આપતા, તમે કોઈ બીજી વાત નથી કરતા, રેવન્યુ નું સંભાળે છે એટલે બસ.
એના નંબરે આપી. અને મેન તમે, અને મેન તમે.
મેં ના છે સાહેબ,
હા, હાલે
વાંધો નહીં, પૂછીને એવું હોય તો.
મેનેજ સાહેબ ઈ મેન ઈ.
એને પૂછવા સાહેબ, પૂછવા નહીં સાહેબ, એક પેલા એને ફોન કરો, તમારે જે સારો માણસ હોય એને બોલો, બોલાવી લો.
આખો પ્લાન્ટ સાહેબ આ સંભાળે.
ના ના, પણ સાહેબ એકવાર ફોન તો કરી લ્યો એમને, ફોન તો કરી લ્યો એકવાર.
મહેરબાની કરીને, કારણ કે તમારે જો
સાહેબ, ફોન તો કરી દો સાહેબ.
મેહુલ સાહેબ, મેહુલ સાહેબ ફોન તો કરી દો એક વખત, એક તો ફોન કરી લ્યો સાહેબ.
મેમ સાહેબ, ફોન તો કરી દો.
તમે અત્યારે હાજરમાં છે વડીલો બધા અમારા. એ આ કોઈ સાહેબ ફ્રી માણસો નથી, એ સાહેબ ખેડૂત માણસો ફ્રી નથી.
વાત કરવાનો ટાઈમ નથી ને તમારી પાસે, વાત કરવાનો ટાઈમ નથી ને, વાત કરવાનો ટાઈમ નથી ને તમારા આગળ, કોઈ વાંધો નથી.
હા, તો તમે એના નામ કાઢું છે સાહેબ નું.
મેહુલ સાહેબ, મેહુલ
હવે પછી તમે ગ્રામ પંચાયતની અંદર એક પણ ઠરાવ
મેહુલ પંચાલ સાહેબ,
હા, આનું આનું નામ લખું રહ્યો, ફોટો લઉં છું.
નથી,
મેહુલ પંચાલ સાહેબ.
મેહુલ પંચાલ સાહેબ, એમને ગેરપ્રવૃત્તિ કરવાનો ટાઈમ છે,
મહેરબાની કરીને. અને આ ઠરાવ એમ નહીં, આ ઠરાવ તમારે સભામાં રદ
હા
પાછો
પછી તમે ભલાઈ,
કરાવો.
જવાબ આપવાનો ટાઈમ નથી.
પછી સાહેબ તમે ભલાઈ કરશો અમારા ઘરે, સમજી લ્યો. અને અત્યારે તમે પછી કહેજો નહીં સાહેબ. અને અમે
સામાન્ય સભામાં ઠરાવ રદ કરાવશો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં. તમારે જે કહેવું હોય.
અરે આગળ
હા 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 વાંધો નહીં, બરાબર જ છે.
ના, આપણે કાયદો.
જવાબદાર વ્યક્તિ છે અને મેન સાહેબે, મેન સાહેબે.
ના ઉપાય તો કાલે પાછા આપણે આવશું, બરાબર ને?
બસ
ના ના, કાલે નહીં, એને એને કહે ને ભાઈ, અમે અમે ભાઈ રણછોડ તો આજે ભણા જે ઠરાવ છે સામાન્ય સભામાં રદ કરો. તમે તમે ગ્રામ પંચાયતની બોડી રદ કરો, ગ્રામ સભા બોલાવીને રદ કરો ને.
ગામ ગામ સભા બોલાવને રદ કરી
તમારા આગળ વાત કરવાનો ટાઈમ નથી. તમારા આગળ ફોન
હા, અને અને તમે બીજા
હા, મરી ભાઈ,
નંબર નથી.
કેનાથી ડરતા હો? તમે કેનાથી ડરતા હો?
સાહેબ મરી.
આ તો અમે પહેલી કંપની
ગામમાં અમારા ગામમાં કોઈ ડરાવે એવો નથી માણસ છે, તો કેમ તમે ડરતા હો એટલા?
આજ દિવસ સુધી તમે ગામમાં આવીને કોઈ ચર્ચા નથી કરી.
તમે એને કોઈ પૂછા કરીએ?
કેટલા ટાઈમ થયા તમે અહીંયા આયા?
આ બધા સરપંચ છે બધા, જો આ સરપંચ છે, આ સરપંચ છે,
તમે અહીંયા તમે કેટલો ટાઈમ થયા અહીંયા?
બધા આજી માજી સરપંચ, આ તાલુકા પંચાયતનો ઉપપ્રમુખ છે.
અને તાલુકા પંચાયત પ્રમુખ છે, આ પ્રમુખ છે, અને
એમને કોઈ આયો?
તમે આપો.
આ જો આ અંજાર તાલુકાનો પ્રમુખ છે.
એ ઓળખે એટલે નહીં આપે, જવાબ નહીં આપે અત્યારે.
હા, તમે ના આપો તો તમે દુખી થાવ, અમે તમારું નામ ઠોકી દઈશું પછી કેજો માં.
આટલા ટાઈમ તમે તમારી રીતે કરતા હતા, ગામ વાળો કોઈ આવ્યો?
હા,
તમારા આગળ કોઈ આવ્યો?
કાલે આ તાર મટીરિયલ ઉપડી જાય, બીજો કાંઈ નહીં.
બસ, ચોખ્ખી વાત એક જ અમારી ગામમાં લોકોની.
બે હજાર માણસો આવશે જો પછી કહેતા નહીં.
હા, પછી તમારે હાચો ઓખરો થશે, પછી હાચો ઓખરો થશે.
ભાઈ એક કામ કરો, રવિવારના તમે રવિવારના ગામ ભેગો કરો, આવેદન પત્ર મામલતદાર ને દો, ડીડીઓ ને દો અને કલેક્ટર ને દો કે ભાઈ આ અમારી પરવાનગી વગર તમે મજા આવે કંપની કામ કરતી. બસ
રવિવાર ના કરો ભેગો કામ બીજું.
રવિવારના ગામ બધાને સહયોગ લ્યો, ચાર હજાર ચાર હજાર સહયોગ.
કાયદેસરની કાર્યવાહી કરાવો.
અને કાયદેસરની કાર્યવાહી કરાવો.
અને આ તો
અને અને તમે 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 કોઈ ગામની કોઈ સુનાવણી નથી કરતા, તમારે મજા આવે તમે કંપની ચાલુ કરી દો. ગ્રામ પંચાયત કોઈ સુનાવણી માટે બોલાવો તો ખરા, એમ છે
આમ જુઓ ને સાહેબ, મેહુલ સાહેબ, મેહુલ સાહેબ,
એ બધાને વિશ્વાસમાં લેવો પડે ને.
તમે સુનાવણી તો કરી શકો ને.
આ બાજુ જો મેહુલ સાહેબ,
આ બધી કંપની સુનાવણી માટે ઠેઠ અત્યારે તમે જો હું અત્યારે કેવાની કંપની સોડાની કંપની નાખે છે અબડાસામાં, સુનાવણી કેટલી વખત થાય છે? આ બધી જગ્યા અને આમ તમે સુનાવણીની કોઈ જવાબદારી નહીં,
આ ગામ સુનાવણી નથી કરી, આ લોકો લોક સુનાવણી નથી કરી.
દસ કિલોમીટર સુધી તમારો એરિયો છે ને, દસ કિલોમીટર વાર.
બધી ખબર છે, બધી ખબર છે,
હા, એ તો હોય ને.
બધી ખબર છે.
બધી. આને આ હરેલા આ મૂકે તું જા અત્યારે.
તું જાણે અને અને હા,
એટલે હવે ને હવે આ એને ખબર જ છે.
આ છે ને આ જાતે ઉપડી જાવ.
આ ક્યારે ઉપર છે હવે ઈ તમને ખબર પડે તો
હા,
આની જવાબદારી લેવાશે તમારી હવે.
જવાબદારી કોણ લે?
ઈ તો પડશે ને ખબર.
આ ક્યારે ઉપર?
આની જવાબદારી કોણ લે? આ તો તમે લેશો ને હવે.
હા, કે વગર બોલે તમે માટી નાખી દો, બરાબર? એમ તો ના.
આજ આજ.
અને જો તમારી નવ પર તો રેવન્યુમાં જે સંભાળે એના નામ દો.
હા.